નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મોડાસાના મેઘરજ રોડ ઉપર વિદેશી દારૂની બોટલોની રેલમછેલ થઈ હોવાની માહિતી પ્રકાશમાં આવે છે. અરવલ્લી જિલ્લાના મોડાસાના મેઘરજ રોડ ઉપર વિદેશી દારૂની બોટલોની રેલમછેલ થઈ હોવાની માહિતી પ્રકાશમાં આવી છે, જેમાં સાયરા તરફથી દારૂ ભરીને આવતા વાહનમાંથી દારૂની બોટલોની રોડ પર રેલમછેલ થઈ છે, જે અંગે અરવલ્લી જિલ્લા પોલીસ સામે અનેક સવાલો ઊભા થયા છે. જાગૃત નાગરિકોએ રોડ ઉપર પડેલી દારૂની બોટલનો વિડીયો ઉતારી વાયરલ કર્યો છે, તો અરવલ્લી પોલીસના નાક નીચે ચાલતી દારૂની લાઈનોનો પર્દાફાશ પણ થયો છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.